પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો ગુજરાતમાં અમલ કરાવવા માંગ. મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂત આગેવાને રજૂઆત કરી. ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું, ખેડૂતોને સહાય નહીં પરંતુ નુકસાની વળતરની જરૂર છે. ગુજરાતમાં સતત 3 વર્ષથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આવા સંજોગોમાં ખેડૂતોને સહાયની નહીં પરંતુ યોગ્ય વળતર મળે તે જરૂરી છે. દેશના અનેક રાજ્યોમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લાગુ છે. જો કે ગુજરાતમાં આ યોજના હજુ સુધી લાગુ કરવામાં આવી નથી, જેના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે.
સમગ્ર વિશ્વમાં જળવાયુ પરિવર્તનને કારણે સૌથી વધારે ખરાબ અસર ખેડૂત, ખેતી પર અને એના સાથે જોડાયેલા પશુપાલકો પર થઈ રહી છે, પશુઓ પર થઈ રહી છે. તમે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા, સતત જળવાયુ પરિવર્તનને કારણે માવઠાઓ થઈ રહ્યા છે, વરસાદની સિઝનમાં વધુ વરસાદ થઈ રહ્યો છે, એને કારણે ખેતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જુઓ તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે, ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે. ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને ખૂબ જ મોટી અપેક્ષા હોય છે. ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે અને ખેડૂતોને જે રીતે નુકસાન થઈ રહ્યું છે એમાં તમે જુઓ તો ખેડૂતોને નુકસાન માટે જે રીતની સ્થિતિ બની છે એમાં આ ફસલ યોજનાથી ખેડૂતોને મુખ્ય લાભ થાય એવી અમારી વિનંતી છે.